બધે એવા જ હોય છે.
જય માતાજી મિત્રો, આજે આપણા ખેતરમાં પણ કપાસની અંદર ટ્રેક્ટર આવી ગયું છે કટર હાંકવા.
તમારે એકલા નહીં, બધાને આવત.
અને ઘણા મિત્રો મને એવું કોમેન્ટો મારે છે કે તમે ખેતીમાં આળસું કરો છો.
વ્લોગ બનાવે રે.
લોટ કોમેન્ટ આવી છે ખેતરની અંદર ખડ ભાળીને બહુ બહુ કોમેન્ટ આવે કે ખેતીમાં તમે આળો કરી, પણ આળો અમે નથી કરી. લગભગ આજે એક મહિનાથી એક ચાપટો પડી જ જાય છે, એટલે અમારે ટ્રેક્ટર હાંકવાનો શેડ કરવાનો કોઈ મોકો આવ્યો નથી. પણ તમે કહેતા હશો કે આ લોકો ચમ હાંકતા નહીં, તો તમે ટ્રેક્ટરનો આ ટાયર જુઓ, આખા ટાયર પહેરી જાય છે, તો કટર અમે મુકાયું છે અને આ ખેતર કેવું થયું છે એ તમે જોઈ લો. હવે તમે આ જોઈ લેજો કે ગારાની અંદર કપાસ ચોખ્ખો કરાવવા માટે થઈને ગારાની અંદર અમે ટ્રેક્ટર હાંચી રહ્યા છે. અને તમે હોમો જોજો, અમુક ખડ ઓલી રાડ બૂમ કરી રહ્યા છે અને અમારે આ કેડે કેડે હોમું તો ખડ થઈ ગયું છે. અને અમને પૂછે તમે કેટલા ભારા બનાવી દીધા અત્યારમાં?
અત્યારમાં તો સો ભારા બનાવવાના.
સો ભારા અમને બનાવવાના છે. એક બાજુ કટર હેડે છે અને તમે જોજો જેટલી બધી સાર, પણ સાર કોઈ નેસતી નથી, નકરું ખડ છે, ખડ નેસતું નથી. તો અમારા મિત્રનું નામ તો મેં પૂછ્યું નહીં, પણ એ કટર લઈને આવી ગયા છે. બહુ વ્યવસ્થિત કટર, જબરજસ્ત કટર મારે છે, કારણ કે લીલું છે અંદર ટ્રેક્ટર હેડે એવું તો હમુડું છે નહીં, તો એ લીલામાં પણ કટર મારી રહ્યા છે. અને જેટલા લોકો સાર વાઢે છે તો બતાવું, ચલો તો તમે જોઈ લેજો આ કેટલા બધા બાયક, જેમ કે મેં ગેરેજ બનાવી એ વખતનું છે, પણ મેં ગેરેજ નથી બનાવી કારણ કે મારા ખેતરની અંદર હોમો પડ્યો છે જોરદાર. અને હવે આ બાયકે બાયકે કરીને બધા ભારા ખેંચવાના છે, પણ નેટતું નથી. રોજ રોજ આટલા આટલા ભારા ખેંચે છે પણ નેટતું નથી. પણ કપા ખડની અંદર બહુ મસ્ત કપાસ છે. આમ જો આ અમારા દીપકભાઈ બહુ મસ્ત વાઢી રહ્યા છે, કપા ચોખ્ખો કરવા માટે અમને મદદ કરી રહ્યા છે. તમે જુઓ દીપાભાઈ, કેવો કપાસ છે?
બોલો બોલો, કપાસ જબર પડ્યો યાર તમારો.
હે, કપા મસ્ત છે ને?
મસ્ત મસ્ત છે કપાસ.
પણ ખડ કેવું હે? ખડ
ખડ એના અંગાત જબર પડ્યું હે.
ખડે બહુ મસ્ત પડ્યું હે, ખડે બહુ મસ્ત પડ્યું.
જબર પડ્યું હે ને? હે, જો પેલા હું કે છે આપણે જોઈ લો, એ અવકા અવકા વાટે છે ને એમ કે છે કે ખડ શું હે?
ખડ ગમે ન્યા ચેક કરો.
બોલો બોલો.
હોમો બહુ મસ્ત પડ્યો હે.
બહુ મસ્ત પડ્યો હે, એટલે રાખવો હે કટર હકાબુ હે,
હા હા, કટર ના હેડા તો પછી રાખશે જ ને.
અને પછી તમે વાઢી લેશો.
હા હા.
વાહ, તો કે કટર ના હેડે તો અમે રાખશો. જો સમજો, બહુ મસ્ત ખડ હે ને? તમે જુઓ ખડ વાટે છે બધા મિત્રો.
થાકેડાના છોકરાને મરો છે સાર નવરી વાઢવાની.
હા, શું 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 બોલે, શું બોલે શું?
થાકેડાના છોકરા મરો હે સાર વાટી વાટી.
ના ભાઈ, ઠાકડાના છોકરાનો મરો નહીં, તમે મહેનત કરી રહ્યા છો, કારણ કે તમારે ખાવા તો તમે લઈ નહીં જતા ને, માલ માટે તમે લઈ જશો ને.
ના ના,
આવા લીલાની અંદર એ સાર વાટે છે અને ભેંસોને ખવડાવ. એ તો તમે આ સાર ના લઈ જો તો હોજે અંગૂઠા ક્યાંથી વાળો?
હા, એ વાત સાચી.
મરો નહીં, લાલચમાં આવો છો, લાલચમાં હોજે એક લીટર ઓછું થઈ જાય.
લાલચમાં.
શું કેવું દીપાભાઈ?
હાચું હાચું.
હે, એક લીટર ઓછું ના થાય એ માટે મહેનત કરી રહ્યા છે. તો જય માતાજી, જય જહો માતા અને જય જવાન.
આ તો બહુ ગારા છે.
ખેડૂત ભાઈ, મારો વિડીયો આ શેર કરજો, અમે
અને હમણાં ઉખાડો છે હેડે.
આટલે હી આ તો આખો લીલો ગારા જો.
ઘણી બધી મહેનત કરી રહ્યા. હા, જય માતાજી.
પેલો ભાગ.